હવે શિયાળાનો અંત નજીક આવી રહ્યો છે. જી હા, હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગે તારીખ સાથે શિયાળાની અંતની એટલે કે ઉનાળાની શરૂઆતની આગાહી કરી છે. આ વખતે ઉનાળામાં કડકડતો તડકો પડવાનો છે, સાથે સાથે ઝાકળ વર્ષા અને પવન કેવો રહેશે તેના વિશે પણ વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ફેબ્રુઆરી મહિનો અડધો પૂરો થઈ ગયો છે. ઠંડીની મોસમ ચાલી રહી છે, તેમ છતાં ગુજરાત સહિત અનેક રાજ્યોના વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. દેશમાં આજે હવામાનની પેટર્ન ફરી બદલાઈ ગઈ છે. હાઈવે પર લોકોને ઓછા પ્રકાશના કારણે વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. વિઝિબિલિટી ઓછી જણાઈ રહી છે, ત્યારે અંબાલાલની તે આગાહી સાચે પડી છે. પશ્ચિમી વિક્ષેપ ઉત્તર પાકિસ્તાન અને પાડોશમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં સક્રિય છે. ઉત્તર પશ્ચિમ અને પૂર્વોત્તર ભારતના મેદાનોમાં દરિયાની સપાટી બાર પોઈન્ટ છ કિમી ઉપર બસો એકત્રીસ કિલોમીટર એકસો પચીસ નોટ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. પૂર્વોત્તર આસામ અને નીચલા ક્ષોભમંડળ સ્તરોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. છેલ્લા કેટલાક દિવસોમાં ઉત્તર પ્રદેશ અને બિહારમાં તાપમાનમાં વધારો થયો છે, જેના કારણે ઠંડીમાંથી રાહત મળી છે, પરંતુ ઉત્તર ભારતમાં ફરી એકવાર ઠંડીનું જોર ફરી વળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની ઝડપ વધશે, જેના કારણે બંને રાજ્યોમાં ઠંડકનો અનુભવ થશે. બસો ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાતા યુપી અને બિહારના હવામાન પર પણ અસર જોવા મળી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી બે દિવસ પવનની ગતિ વધુ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ પંદર કિમી પ્રતિ કલાકની રહેશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પવનની ગતિ પંદર કિમી પ્રતિ કલાકની રહેશે, તો જૂનાગઢના ભાગોમાં પવનની ગતિ બારથી પંદર કિમી પ્રતિ કલાક રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની ગતિ સોળ કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ રહેશે. રાજકોટના ભાગોમાં પણ પવનની ગતિ પંદર કિમી પ્રતિ કલાકની રહી શકે છે. અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે આ દિવસમાં સવારે હિમાયળું હવામાન રહેશે. તેર ફેબ્રુઆરીમાં ફરી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે, તો ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. જી હા, ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. ત્રેવીસ ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ઘણા રાજ્યોમાં ભારે વરસાદ થવાની પણ આગાહી કરવામાં આવી છે. દેશના વિવિધ રાજ્યોમાં તેર ફેબ્રુઆરી સુધી હિમવર્ષા અને વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે.
આઈએમડીનું લેટેસ્ટ અપડેટ શું છે તેના વિશે જો વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી મુજબ ઉત્તર પૂર્વ બાંગ્લાદેશ અને પાડોશ પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને બંને બાજુ સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ આસામ અને પાડોશમાં છે. ઉત્તર પ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ ફરી એકવાર ઠંડા પવનોના કારણે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગતરોજ પવનની ગતિ વધી હતી, જેના કારણે વાતાવરણમાં ફરી ઠંડકનો અહેસાસ શરૂ થયો છે. આજે પણ પશ્ચિમ અને પૂર્વ યુપીમાં વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પંદરથી અઢાર ફેબ્રુઆરી દરમિયાન હવામાનમાં ફેરફાર જોવા મળશે. આ સમયગાળા દરમિયાન રાજ્યના બંને ભાગોમાં રાત્રે અને સવારે ધુમ્મસની સંભાવના છે. આ ઉપરાંત રાજ્યના અનેક વિસ્તારોમાં યુપીમાં વરસાદની પણ સંભાવના છે. પરેશ ગોસ્વામીએ માહિતી આપતા જણાવ્યું છે કે આગામી કેટલાક દિવસો એટલે કે પંદરમી ફેબ્રુઆરી સુધી હવામાન સામાન્ય રહેશે, એટલે કે પંદરમી ફેબ્રુઆરી સુધી હવામાનના કોઈ મોટા ફેરફાર થાય એવી શક્યતા નહીવત છે. હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા નથી. આ સાથે જોવા જઈએ તો ઝાકળ વર્ષા મોટા ભાગે આ સમયગાળામાં એટલે કે ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળે છે. ઝાકળના કારણે શિયાળુ પાક ઉપર માઠી અસર પડે છે. એવો કોઈ મોટો ઘાટો ઝાકળ આવવાનો નથી, એટલે ઝાકળ વરસાદથી પણ કોઈએ ડરવાની નથી. હા, જોવા મળશે પરંતુ એ છૂટાછવાયા વિસ્તારોમાં હશે. ગુજરાતમાં આ વર્ષે ઠંડી ઓછી પડી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ચોમાસું નબળું રહેવાની આગાહી કરી છે. વીસમી ફેબ્રુઆરી પછીના કસના વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે તેવું તેમણે ખાસ જણાવ્યું છે. ગુજરાતમાં આ વખતે જોઈએ એટલી ઠંડી પડી નથી. ફેબ્રુઆરીમાં જ ઠંડી જે છે તે વિદાય લઈ રહી છે અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કસ અને કાતરાના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે કસનું પ્રમાણ ઓછું રહ્યું છે, તેથી ચોમાસું પણ નબળું થઈ શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આકાશમાં કસ થાય છે. કારતક મહિનાથી કારતક મહિનાની એકમથી લઈને ફાગણ મહિનાની પૂનમ સુધી એટલે કે હોળી સુધી આકાશમાં જે લીસોટા જેવા વાદળ થાય, કસ થાય છે તેના આધારે ચોમાસાનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે અગિયારમી ફેબ્રુઆરી સુધીમાં આકાશમાં જે કસનું પ્રમાણ છે તે નબળું રહ્યું છે, પરંતુ એવું માનવાની જરૂર નથી કે કસ નબળા રહ્યા તો ચોમાસું પણ નબળું જ થશે. મને વિશ્વાસ છે કે આ વખતનું ચોમાસું સારું જ રહેશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે વીસમી ફેબ્રુઆરી સુધી જે કસ થશે તે ફાયદારૂપ થશે, પરંતુ તે પછીના જે કસ થશે તે ગેરફાયદારૂપ થશે. આ કસને કારણે જે અંતમાં પાકને લાભ મળવો જોઈએ તે મળી જશે, પરંતુ વીસમી ફેબ્રુઆરી પછીના કસના વરસાદ નુકસાનકારક સાબિત થઈ શકે છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે મંગળવારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે કે આગામી સાત દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે સૂકું રહેશે. આગામી પાંચ દિવસ તાપમાન ધીરે ધીરે વધશે, પરંતુ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થવાની શક્યતા નથી. હાલ સિઝન જે છે તે બદલાઈ રહી છે, જેમાં જમીન પર થોડી ગરમી વધી રહી છે. હાલ લઘુત્તમ તાપમાન સામાન્યથી આસપાસ છે. મહત્તમ તાપમાન ધીરે ધીરે વધી રહ્યું છે. પૂર્વ તરફથી પવન ફૂંકાશે તો દક્ષિણમાં થોડી ગરમી શરૂ થશે. મંગળવારે ગુજરાતનું સૌથી નીચું તાપમાન નલિયામાં બાર ડિગ્રી નોંધાયું છે. આ સાથે ગાંધીનગરમાં બાર પોઈન્ટ પાંચ, ડીસામાં તેર પોઈન્ટ ચાર, અમદાવાદમાં ચૌદ ડિગ્રી, રાજકોટ અને વડોદરામાં પંદર પોઈન્ટ આઠ અને સુરતમાં અઢાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તેમણે જણાવ્યા પ્રમાણે અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ જ્યારે મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ચાર નોંધાયું છે. પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની દિશા બદલાતા લોકોને અનુભવાઈ રહ્યો છે બેવડી ઋતુનો અનુભવ. બીજી તરફ ગુજરાતમાં ફૂંકાઈ રહ્યા છે ઉત્તરના પવનો, ઠંડી વધશે કે ઘટશે? હવે ધીમે ધીમે ઠંડી ઓછી થઈ રહી છે અને ગરમી વધી રહી છે, ત્યારે હવે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગની શું આગાહી છે તે પણ ખાસ જાણી લઈએ. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં અવારનવાર વધઘટ થઈ રહી છે. સવારે અને મોડી સાંજ બાદ ઠંડી લાગે છે અને બપોરે ગરમીનો અનુભવ થાય છે, ત્યારે હવે ધીમે ધીમે ઠંડી ઓછી થઈ રહી છે અને ગરમી વધી રહી છે. હવે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેના વિશે જણાવતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે મંગળવારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું કે આગામી સાત દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. આગામી પાંચ દિવસ તાપમાન ધીરે ધીરે વધશે, પરંતુ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થવાની શક્યતા નથી. હાલ સિઝન બદલાઈ રહી છે, જેમાં જમીન પર થોડી ગરમી વધી રહી છે. હાલ લઘુત્તમ તાપમાન સામાન્ય આસપાસ જ છે. મહત્તમ તાપમાન હવે ધીરે ધીરે વધી રહ્યું છે. પૂર્વ તરફથી પવન ફૂંકાશે તો દક્ષિણમાં થોડી ગરમી શરૂ થઈ શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો હવે તાપમાનમાં ધીમે ધીમે જે છે તે વધારો થઈ રહ્યો છે. જો તમારે ગુજરાતથી પ્રયાગરાજ જવું હોય તો ઉત્તર પ્રદેશનું હવામાન કેવું છે તે અંગેની પણ આગાહી કરીએ તો ઉત્તર પ્રદેશમાં હવામાન ફરી એકવાર યુ ટર્ન લેવા જઈ રહ્યું છે. આ અંગે હવામાન વિભાગ તરફથી એક મોટી અપડેટ સામે આવી છે. આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાનો અંદાજ છે. તે પછી તે ફરીથી વધવાની ધારણા છે. આ ફેબ્રુઆરીના અઠવાડિયા સુધી જોવા મળશે. વધારે જો વાત કરીએ તો ઉત્તર પ્રદેશના લખનઉ અમોસી હવામાન કેન્દ્ર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર મંગળવારે યુપીમાં સૌથી ઓછું તાપમાન અયોધ્યામાં નોંધાયું હતું. અહીં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ હતું. તે જ સમયે પ્રયાગરાજમાં સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. અહીં મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તેવી જ રીતે વારાણસીમાં પણ આ જ પ્રકારનું તાપમાન નોંધાઈ રહ્યું છે. ગઈકાલે શનિવારે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો હતો. અમીરગઢ, ઇકબાલગઢ સહિત અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાદળછાયું વાતાવરણ બનતા માવઠું થવાની શક્યતાએ ખેડૂતોની ચિંતા વધારી છે. જો માવઠું થાય તો ખેડૂતોના બટાટા, વરિયાળી, ઘઉં સહિત તૈયાર પાકોને નુકસાન થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી બે દિવસ પવનની ગતિ વધુ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ પંદર કિમી પ્રતિ કલાકની રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પવનની ગતિ પંદર કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. તો જૂનાગઢના ભાગોમાં પણ પવનની ગતિ બારથી પંદર કિમી પ્રતિ કલાકની રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની ગતિ સોળ કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ રહેશે. રાજકોટના ભાગોમાં પણ પવનની ગતિ પંદર કિમી પ્રતિ કલાક રહેશે. તો બીજી બાજુ આઈએમડીએ આઠ ફેબ્રુઆરીથી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સક્રિય થવા વિશે પણ માહિતી આપી હતી. ઉત્તર પશ્ચિમ હિમાલયને અસર કરશે. હિમાલયના વિસ્તારોમાં આઠ ફેબ્રુઆરીથી લઈને બારથી તેર ફેબ્રુઆરી દરમિયાન હિમવર્ષા હજુ પણ થઈ શકે છે. છ સાત ફેબ્રુઆરીની રાત્રે અરુણાચલ પ્રદેશ અને આસામમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદની સંભાવના હતી, જે મુજબ વરસાદ વરસ્યો છે. છ અને સાત ફેબ્રુઆરીએ દિલ્હીમાં તાપમાન થોડું ઘટ્યું હતું, પરંતુ તે વધારે ઠંડી નહીં હોય તેવી પણ આગાહી કરવામાં આવી છે. આઠ ફેબ્રુઆરી પછી તાપમાનમાં ધીમે ધીમે બે ત્રણ ડિગ્રીનો વધારો થવા લાગ્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં ફરીથી પલટો આવી શકે છે. બદલાતા વાતાવરણની સાથે અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે આ દિવસોમાં સવારે હિમાયળું હવામાન રહેશે. અગિયાર ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. અગિયારથી બાર ફેબ્રુઆરીમાં ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે. તો ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. જી હા, ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. ત્રેવીસ ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદના એંધાણ દેખાય છે દેખાઈ રહ્યા છે. ત્યારબાદ ખાસ વાત કરવાની છે પરેશ ગોસ્વામી સાહેબની આગાહી વિશે. તો પરેશ ગોસ્વામી સાહેબે પણ ગુજરાતના વાતાવરણને લઈને આવતા દિવસો કેવા રહેશે તેના વિશે વાત કરી છે. પંદરમી ફેબ્રુઆરી સુધી કેવું હવામાન રહેશે તે અંગે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા નથી. આ સાથે જોવા જઈએ તો ઝાકળ વર્ષા મોટે ભાગે આ સમયમાં ઝાકળ વર્ષા એટલે કે ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળે છે. જાણીતા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ હવામાન અંગે મહત્વની અપડેટ આપી છે. તેમણે માહિતી આપી છે કે આગામી કેટલાક દિવસો એટલે કે પંદરમી ફેબ્રુઆરી સુધી હવામાન સામાન્ય રહેશે. એટલે કે પંદરમી ફેબ્રુઆરી સુધી હવામાનમાં કોઈ મોટો પલટો આવે તેવી શક્યતા નહીવત છે. હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા નથી. આ સાથે જોવા જઈએ તો ઝાકળ વર્ષા મોટા ભાગે આ સમયમાં જોવા મળતી હોય છે, ત્યારે ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે. ઝાકળને કારણે શિયાળુ પાક ઉપર માઠી અસર પડે એવો કોઈ મોટો ઘાટો ઝાકળ આવવાની નથી, એટલે કે ઝાકળ વરસાદથી પણ કોઈએ ડરવાનું નથી. હા, જોવા મળશે પણ એ છૂટા છવાયા વિસ્તારમાં હશે. અત્યારે પવનની સ્પીડ છે નોર્મલ, બારથી લઈને બારથી લઈને નવ સુધીની લઘુત્તમ છે, એટલે કે નવથી લઈને બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. પંદર તારીખ સુધી પવનની ઝડપમાં કોઈ મોટો વધારો થાય એવી શક્યતા નહીવત છે. તાપમાન અંગે વાત કરતા તેઓએ જણાવ્યું છે કે દિવસ દરમિયાન ત્રીસથી બત્રીસ ડિગ્રી આસપાસ સામાન્ય રહી શકે છે. અલબત્ત હજુ શિયાળાએ વિદાય લીધી નથી, જોકે રાત્રિના સમયગાળામાં તાપમાન હજુ પણ અઢાર ડિગ્રી એટલે કે ચૌદથી સોળ ડિગ્રી સુધી રહી શકે છે. રાત્રિના સમયગાળામાં કેટલાક ભાગોમાં અઢાર ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે. દરમિયાન હવામાન વિભાગે પણ કહ્યું છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહી શકે છે. લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. તેની સાથે સાથે હવામાન વિભાગે પવનની દિશા બદલાઈ રહી છે અને આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમ પણ જણાવ્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.